મારું નામ મૃગેશ જગદીશચંદ્ર દવે છે. જલાની જાર ગરબી મંડળ એટલે લગભગ 300 325 વર્ષ જૂની આ ગરબી મંડળ છે, જે ગરબીમાં આજે પણ એકેય આધુનિક વાજિંત્રનો, આધુનિક કોઈ સિસ્ટમનો આમાં ઉપયોગ થતો નથી. માત્ર પ્રાચીન વાજિંત્ર ઢોલ નગારાના તાળે ફક્ત પુરુષો, પછી 2 વર્ષનું બાળક હોય કે 90 વર્ષના વયોવૃદ્ધ હોય, નાત જાતના ભેદભાવ વગર ફક્ત હિન્દુ અબટિયું પહેરી અને માથે જભો કે કોઈ પણ ઉપવસ્ત્ર ધારણ કરી અને આ ગરબી ગાઈ શકે છે, ગવડાવી શકે છે અને રમી શકે છે. આ ગરબીમાં પ્રથમ નોરતે માતાજીની શાસ્ત્રોક્ત વિધિથી ચલિત સ્થાપના થઈ છે અને સાતમે નોરતે એટલે સાતમના દિવસે રાત્રે શિવ અને શક્તિના મિલનની ગાથા એટલે ઈશ્વર વિવાહ, જે સંત દેવીદાસ જે ઈશ્વર વિવાહનું જે કાવ્ય છે, મહાકાવ્ય છે, તેનું અહીંયા ગથન થાય છે. 12 વાગે આ કાવ્ય ચાલુ થાય છે અને કોન્સ્ટન્ટલી એક પણ જાતના વિરામ વગર 3.5 કલાક આ કાવ્યનું અહીંયા ફરતા માતાજીની પ્રદક્ષિણા કરતા બે વાર ગવડાવશે, બે વાર ઝીલાવશે, સ્વકંઠે કોઈ માઇક વગર ઢોલના તાલે આવી રીતના ઈશ્વર વિવાહનું દર વર્ષે આજ વર્ષોની પ્રણાલિકા મુજબ અહીંયા જલાની જાર ગરબી મંડળમાં આયોજન થાય છે. નોમના દિવસે સાંજે અહીંયા કોઈ પણ કપલ બેસે છે અને માતાજીનો હવન થાય છે અને દશેરાની રાત્રે માતાજીની પધરામણી જલાની જાર ચોકમાં જ વર્ષોથી થઈ જાય છે અને વહેલી સવારે એટલે અગિયારસની વહેલી સવાર, દશેરાની રાત અગિયારસની વહેલી સવારે પરોઢિયે 4 વાગે શાસ્ત્રોક્ત વિધિથી માતાજીની ચલિત ઉત્થાપના થાય છે. ત્યારે કનકાઈ માતાજીનો છંદ ગવાય છે અને આ વિસ્તારના લોકોનું જાણે નવું વર્ષ તે દિવસે જ બેસી ગયું હોય એમ એકબીજા મોટા હોય, વડીલો હોય એને પગે લાગે, સ ઉંમરના હોય એકબીજાને ગળે ભેટે છે અને આપણાથી નાના હોય આપણને પગે લાગી અને નવું વર્ષ ઉજવીને અમે છૂટા પડી અને આખું વર્ષ હવે નોરતા કેદી ચાલુ થશે તેની અમે રાહ જોતા હોઈએ છીએ. આ ગરબી મંડળમાં કોઈ પણ પ્રમુખ નથી, કોઈ મહામંત્રી નથી, કોઈ ખજાનચી નથી, એક પણ રૂપિયાનો ફાળો લેવાતો નથી. નવ માતાજીના પૂતળા આજથી 300 350 વર્ષ પહેલા ગાડા રસ્તે આવેલા હતા. તે કાયસના એટલે લાકડાના હતા, મઢ પણ લાકડાનો હતો.
અમારા જ ગરબી મંડળના એક સભ્યએ આ મઢ અને માતાજીને ચાંદીમાં મઢાવેલ છે. ઉપર જે ગરબો છે તે જાંબીભાઈ એક અર્પણ કરેલો છે અને જે પ્રણાલિકા છે એ અમને જોઈને આજે આનંદ થાય છે કે હું યુવાન છું, મારા ફાધર છે એ ઘૂમે છે, હું ઘૂમું છું ને મારું 9 વર્ષનો છોકરો પણ આમાં ઘૂમે છે. અત્યારે ઘણા નાના બાળકો પણ બીજા અર્વાચીનના આ પ્રાચીનના ઢબમાં માતાજીની આરાધના કરે છે, એ જોઈને ખૂબ આનંદ થાય છે. બસ એ જ મારી વાત. અસ્તુ, જય માતાજી.